સુરત જિલ્લામાં આવેલા માંડવી નગર ખાતે વશી ફળિયા તથા નાગર ફળિયા દ્વારા ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવી પહેલ કરી છે. માંડવી નગરમાં આવેલા વશી ફળિયા તથા નાગર ફળિયા ખાતે ગણેશ ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવી નવી પહેલ કરી છે. આ વર્ષે ગણેશ ભક્તોમાં ભારે આનંદ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. રંગે ચંગે ભક્તિભાવપૂર્વક માહોલમાં ગણેશ દાદાની પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે વિશ્વ પ્રદૂષણની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યારે માંડવી વશી ફળિયા તથા નાગર ફળિયાના યુવા ગણેશ મંડળ તથા તમામ વડીલોના માર્ગદર્શનથી ઇકો ફ્રેન્ડલી વેસ્ટમાંથી બેસ્ટ ગણેશજીની મૂર્તિ બનાવી પહેલ કરી, જે ખરેખર સરાહનીય કામ છે.
આજે વિશ્વ જ્યારે અલગ અલગ પ્રકારના પ્રદૂષણની હેઠળ અસર અનુભવી રહ્યું છે, ત્યારે માંડવી વસી ફળિયા અને નાગર ફળિયાના યુવા ગણેશ મંડળના તમામ સભ્યો અને વડીલો એ વિચારી ઇકો ફ્રેન્ડલી વેસ્ટ ટિશ્યુમાંથી જે આ મૂર્તિનું સ્થાપન કરી પર્યાવરણ બચાવવાના સંદર્ભમાં એક નવી ક્રાંતિ લાવ્યું છે, તે બદલ તમામ યુવા ગણેશ મંડળના સભ્યોને શુભેચ્છા પાઠવું છું. Thank you.
Ishwar Solanki, Divyang News, Mandvi, Surat.